શું કરો છો પિન્ટુભાઈ?
આ જૂની બે આ શટર નીકળી જતું હશે ને પૈસા વાળું થઈ જાય ને પૈસા ખૂટી ગયા ને હમણાં. લે ભાઈ, ભણવા કરવા લઈ જાય ને પૈસા વાળા થઈ જાય.
આમ પૈસા વાળું નથી, પૈસા વાળું હોય તો હાલ દાદી વાળી.
હાલ હાલ, ઊભો રહે, આપણે પ્લાન કરી લઈએ.
હાલ.
તો આપણે છેતરવાના કોને છે? ના કોને છે? રઘુભાઈના ને રઘુભાઈના માણા છે, ડાળિયા ભાઈને એને છેતરવાના છે.
આપણી પાસે પ્લાન તો નથી.
ભાઈ, આપણો ઓલો 26 નંબરનો પ્લાન નતો પડ્યો?
આ ઈ છે.
પેલા ડાળિયા પાણી ભરતો આવી ગયા, થાકી ગયો બાપ વાડીએ કામ કરી કરી.
આલ્યો શેઠ પાણી.
લા તને ગ્લાસ ભરીને કીધું તું તો આખી ગાગેર લઈને આવ્યો.
પેલા જોવો તો ખરા.
મૂકી દે આખું. ઓલા બે આવ્યા તા વળે?
ના એવો.
નથી આવ્યા ને? તો સામાન અંદર રાખીએ, ઈ આગળ બે આવે છે, ઈ જ્યાં હોય ત્યાં ખાખા ખોળાસ કરતા હોય, લુખી ના છે બે, એની પાસે કોઈ પૈસા તો હોય નહીં.
મેકતા હો, હાલો.
મૂકતો.
રઘુભાઈ, રઘુભાઈ, તમાર વાડીન ખૂણે એરું છે.
મારા વાડીને કોણે ન્યા ક્યાંથી આવ્યો હાલો એરું?
ત્યાં કેટલું અઘોસો છે.
હા, એ વાત હાચી. અગોસર પેલા એકવાર એરું નીકળો તો હવે એરું પકડવા વાળો કોઈ નજરમાં છે તમારી?
હા.
કોણ?
હું પછી ઓલો ચીટુ ને હું ત્યાં ઊભો જ રાખીને આવ્યો.
એવું છે?
બધે પડકે 500 લે, પણ તમે હો આપજો ને, ઘરના કહેવાય કે નહીં.
હા, વાંધો નહીં, હાલો તમે ત્યાં પકડો જાઓ.
હાલો હાલ ભાઈ, આપણું થઈ ગયું.
એટલે કારનો વાર છે ને બેઠો તો હાલ. એટલે ઉભો રહેજે, હેરું લઈ લો.
લે એરું પકડી લીધો. વાહ રે વાહ, મને જ રમાડવાના ધંધા કરો છો કા? લે, એ, ઊભા રહ્યો. લે, એરું તો લેતા જાઓ એલા.
એ અમારે નથી જોતો.
લેતા જાઓ.